ગીરગઢડા તાલુકાના હરમડિયા ગામે આજે તારીખ 20/12/2023ના રોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું કોડીનારના ધારાસભ્ય શ્રી ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજાના હસ્તક રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. ભારતના માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ દ્વારા વિકાસના કામો કરેલ, છેવાડા સુધી સરકારી સહાય મળે તેમજ રોજગારીની ગેરંટી આપી તેમજ ઉદ્યોગોમાં બેરોજગારીને સરકારી તેમજ પ્રાઇવેટોમાં નોકરીઓ યુવાનોને આપી પગભર કરેલ તેમજ ખેડૂતોને પોષકક્ષમ ભાવ મળે તેમજ સ્વદેશી વસ્તુઓ ઉપર ભાર મૂકવા મોદી સરકારે રસ્તા, પાણી અને વીજળી ગામડે ગામડે પહોંચાડી. આ તકે ગીર સોમનાથ એસપી સાહેબ તથા ગીરગઢડા મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સભ્યો અને સરપંચ, ધારાસભ્ય શ્રી પ્રદ્યુમન વાજા સાહેબ હાજર રહી મોટી સંખ્યામાં જનમેદની સંબોધી. કન્યા શાળા તથા માધ્યમિક શાળાના બાળકોએ બધા અધિકારીઓનું સ્વાગત કરીને પોતાની આગવી શૈલીમાં નાટક રજૂ કરી ભારત સંકલ્પ વિકાસ યાત્રાનું સ્વાગત કરેલ. સંવાદદાતા સાગર ડાભી, દીવ મિરર news, હરમડિયા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.